નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો રાજકોટના હીરાસર એરપોર્ટ પર દિલ્હી જેવી ઘટના બની હોવાના સમાચાર મળી રહ્યા છે. હીરાસર એરપોર્ટના ગેટ પરની કેનોપી તૂટી ગઈ હતી. હીરાસર એરપોર્ટના ગેટ પરની કેનોપી તૂટી જતા અફરાતફરી મચી જવા પામી હતી. સમગ્ર ઘટનાને લઈ અને રાજકોટ જિલ્લા કલેક્ટરે આ સમગ્ર ઘટના પર પ્રતિક્રિયા આપવાનું ટાળ્યું હતું. હંગામી શેડ તૂટી પડ્યું છે, એરપોર્ટ ઓથોરિટીને પૂછો તેવો જવાબ રાજકોટ જિલ્લા કલેક્ટરે આપ્યો હતો. ગેટ પરની એક્સાઇડની કેનોપી વરસાદના કારણે તૂટી પડી હતી. તો ગત વર્ષે પીએમ મોદીએ હીરાસર એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું હતું, પરંતુ અત્યારે હાલ તો એ કેનોપી તૂટી પડી છે. રાજકોટના હીરાસર એરપોર્ટ પર દિલ્હી જેવી ઘટના બની છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પર દિલ્હીમાં પણ સેમ આવી જ ઘટના બની હતી. દિલ્હીના એરપોર્ટ પર પણ આવી જ ઘટના બની હતી. એકાએક કેનોપી તૂટી પડતા અફરાતફરી મચી જવા પામી હતી. એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું હતું. ત્યારે રાજકોટમાં પણ આવી જ ઘટના બની છે. જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો હતો, ફૂલ ઝડપે પવન ફૂંકાઈ રહ્યો હતો, ત્યારે થોડા સમય પહેલા પીએમ દ્વારા ઉદ્ઘાટન કરાયેલા રાજકોટના હીરાસર એરપોર્ટ પરની કેનોપી એકાએક તૂટી પડી હતી અને કેનોપી તૂટી પડવાના કારણે લોકોમાં અફરાતફરી મચી જવા પામી હતી. એકાએક કેનોપી નીચે ધરાશાયી થતા લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો.
નાનું એનું એ હંગામી શેડ છે, એ પડી ગયું છે, રિપેર થઈ જશે. ઓલાને પૂછો એરપોર્ટ ડાયરેક્ટરને. એરપોર્ટ ડાયરેક્ટરને મારે તો એક વખત વાત તો કરવા દો. નાનું એનું એ હંગામી શેડ છે, એ પડી ગયું છે, રિપેર થઈ જશે. ઓલાને પૂછો એરપોર્ટ ડાયરેક્ટરને.
તો આ છે રાજકોટના કલેક્ટર અને તેઓ જે રીતે જવાબ આપી રહ્યા છે, આપે જોયું જ હશે, તેઓ રીતસરનો ભાગવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે હંગામી ધોરણે શેડ તૈયાર કરવામાં આવ્યો છે અને તમે પેલા એરપોર્ટ ઓથોરિટીને પૂછો. સામાન્ય માણસ જે રીતે વાત કરતા હોય તેવી રીતે અનેક જવાબદારી લઈને બેઠેલા કલેક્ટર જ્યારે આવો જવાબ આપે ત્યારે આશ્ચર્યચકિત જરૂરથી થવાય. દિલ્હી જેવી ઘટના રાજકોટમાં પણ બની છે. હીરાસર એરપોર્ટ કે જેનું ઉદ્ઘાટન વડાપ્રધાનના હસ્તે કરવામાં આવ્યું હતું અને ત્યાં કેનોપી એકાએક ધરાશાયી થતા અફરાતફરી મચી જવા પામી હતી. રાજકોટ જિલ્લા કલેક્ટરે કહ્યું હતું કે હંગામી શેડ હતું, તૂટી પડ્યો હશે અને આ અંગે વધારે માહિતી જાણવી હોય તો અહીંયા એરપોર્ટ ઓથોરિટીને પૂછવું જોઈએ અને તે જવાબ આપવાની જે રીત હતી તે પણ થોડા સમય પહેલા અમે આપને જણાવી હતી. પરંતુ અત્યારે હાલ તો જે સમાચાર મળી રહ્યા છે તે રાજકોટના હીરાસર એરપોર્ટથી સામે આવી રહ્યા છે. હીરાસર એરપોર્ટ પર જે કેનોપી લગાડવામાં આવી હતી ગેટ પરની, તે તૂટી ગઈ હતી. એકાએક કેનોપી તૂટી પડી હતી, તેના લીધે લોકોમાં ડર પણ જોવા મળ્યો હતો. થોડા સમય પહેલા દિલ્હીના એરપોર્ટ પર પણ આવી જ ઘટના બની હતી. એકાએક કેનોપી તૂટી પડવાના કારણે બે જેટલા લોકોને ઈજાઓ પહોંચી હતી, જ્યારે કે એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ત્યારે એવી જ ઘટના આ રાજકોટમાં બની છે. ત્યારે સવાલ એ સામે થાય કે આટલા સમય પહેલા જ્યારે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે એરપોર્ટનું, ત્યારે આવી રીતે તો કેવી રીતે કેનોપી તૂટી શકે? અને જો કેનોપી તૂટી અને કોઈ દુર્ઘટના સર્જાઈ હોત, કોઈ વ્યક્તિનો જીવ ગયો હોત, તો તેના માટે જવાબદાર કોણ? હજી જો કે આ ઘટનામાં શું થયું છે તે અંગે કોઈ માહિતી સામે આવી નથી, પરંતુ આશા રાખીએ કે કોઈ પણ પ્રકારની જાનહાનિ ન થઈ હોય. પરંતુ જો એવી કોઈ ઘટના બની છે તો તેના માટે જવાબદાર કોણ, એ પણ એક સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. સમગ્ર ઘટનાને લઈ અને રાજકોટ જિલ્લા કલેક્ટરે જાણે કશું બન્યું જ ના હોય તેવી રીતે બોલવાનું ટાળ્યું હતું, જવાબ આપવાનું ટાળ્યો હતો. તેઓએ કહ્યું હતું કે હંગામી શેડ હતો, તૂટી પડ્યો છે, એરપોર્ટ ઓથોરિટીને પૂછો. ગેટ પરની એક્સાઇડની કેનોપી વરસાદના કારણે એકાએક તૂટી પડી હતી. તો દિલ્હી બાદ રાજકોટના હીરાસર એરપોર્ટથી સમાચાર સામે આવી રહ્યા છે. હીરાસર એરપોર્ટના ગેટ પરની કેનોપી તૂટી પડી હતી. ગયા વર્ષે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ એરપોર્ટનું ઉદ્ઘાટન કરવા માટે પહોંચ્યા હતા. તેમના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કરોડોના ખર્ચે રાજકોટનું આ એરપોર્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને જે કેનોપી ગેટ પર બનાવવામાં આવી હતી તે એકાએક નીચે ધરાશાયી થઈ હતી અને તેના કારણે પેસેન્જરોમાં પણ એક ગભરાહટનો માહોલ જોવા મળ્યો હતો. તંત્ર દ્વારા કેમ તકેદારીના પગલાં ન લેવામાં આવ્યા તે સૌથી મોટો સવાલ છે. જો કે રાજકોટમાં અત્યારે હાલ વાતાવરણ ખરાબ જોવા મળી રહ્યું છે. ભારે પવનની સાથે વરસાદની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ શું આ નબળી કામગીરી હતી અને એટલા જ માટે આ કેનોપી તૂટી ગઈ છે? જો કેનોપી તૂટી છે તો શું તેના માટે જવાબ આપવા માટે રાજકોટ જિલ્લા કલેક્ટર એ જવાબદાર વ્યક્તિ નથી? અને શું એટલા જ માટે તેઓ જવાબ આપતા વખતે ભાગી ગયા હતા? જ્યારે મીડિયાએ તેમને પ્રશ્ન પૂછ્યો હતો કે આ ઘટના શું બની છે, તો તેઓએ કહ્યું હતું કે હંગામી શેડ બનાવવામાં આવ્યો હશે અને તે તૂટી ગયો છે, એરપોર્ટ ઓથોરિટીને પૂછો. એટલે અહીંયા રાજકોટ જિલ્લા કલેક્ટરની કોઈ જવાબદારી નથી આવતી, એ એક સૌથી મોટો સવાલ છે. તાજેતરમાં જ્યારે આ એરપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું તો શું નબળી કામગીરી કરવામાં આવી છે અને એટલા જ માટે આ કેનોપી તૂટી ગઈ છે, તે પણ એક સૌથી મહત્વની બાબત છે. થોડા સમય પહેલા દિલ્હીમાં પણ આવી જ ઘટના બની હતી.
તો જ્યારે રાજકોટના હીરાસર એરપોર્ટ પર એકાએક ગેટ પરની કેનોપી તૂટી પડી ત્યારે મીડિયા તરફથી રાજકોટ જિલ્લા કલેક્ટરને પ્રશ્ન પૂછવામાં આવ્યો અને સ્વાભાવિક રીતે જિલ્લા કલેક્ટરને પ્રશ્ન પૂછવામાં આવે, પરંતુ જિલ્લા કલેક્ટર પાસેથી જવાબની આશા હતી, પરંતુ તેઓએ તો રીતસરનો જવાબ આપવાનો ટાળ્યો હતો. તેઓએ કહ્યું હતું કે હંગામી શેડ બન્યો હશે, તે તૂટી ગયું છે, એરપોર્ટ ઓથોરિટીને પ્રશ્ન કરવામાં આવે.
નાનું એનું એ હંગામી શેડ છે, એ પડી ગયું છે, રિપેર થઈ જશે. ઓલાને પૂછો એરપોર્ટ ડાયરેક્ટરને. એરપોર્ટ ડાયરેક્ટરને મારે તો એક વખત વાત તો કરવા દો ભાઈ. નાનું એનું એ હંગામી શેડ છે, એ પડી ગયું છે, રિપેર થઈ જશે. ઓલાને પૂછો એરપોર્ટ ડાયરેક્ટરને. એરપોર્ટ ડાયરેક્ટરને મારે તો એક વખત વાત તો કરવા દો ભાઈ.
તો રાજકોટના હીરાસર એરપોર્ટની આ ઘટના છે કે જેની પર કેનોપી જે બનાવવામાં આવી હતી ગેટ પાસે, તે કેનોપી એકાએક નીચે તૂટી પડી હતી. તો આ જ ઘટનામાં અત્યારે હાલ અપડેટ સામે આવી રહી છે, તેની પર નજર કરી લઈએ તો રાજકોટ હીરાસર એરપોર્ટની કેનોપી તૂટવાના મામલે અત્યારે હાલ અપડેટ મળી રહી છે. આપને જણાવી દઈએ, એક વર્ષ અગાઉ જાણીતા લેખક જય વસાવડાએ સત્ય કહ્યું હતું. જય વસાવડાએ સત્ય કહ્યું હતું. ખાસ કરી અને એરપોર્ટના અધૂરા કામ અંગે લેખક જય વસાવડાએ ટીકા પણ કરી હતી અને આ ઘટના જ્યારે આજે બની છે ત્યારે તે સાચા સાબિત થયા છે. એરપોર્ટમાં પાણી તંગી અને બાંધકામ કાચું થયા હોવાની વાત જય વસાવડા તરફથી કરવામાં આવી હતી. કામચલાઉ માળખા પર એરપોર્ટ બન્યું હોવાનો તેઓએ આરોપ પણ લગાવ્યો હતો. જય વસાવડાના આક્ષેપના એક જ વર્ષમાં જે સત્ય છે તે સામે આવ્યું છે. એક વર્ષ પહેલા જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આ એરપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ત્યારે અધૂરા કામે જ્યારે આ પ્રકારનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારે એક વર્ષ અગાઉ જાણીતા લેખક જય વસાવડાએ સત્ય કહ્યું હતું અને આજે તે વાત પણ સાચી સાબિત થઈ રહી છે. એરપોર્ટના અધૂરા કામ અંગે લેખક જય વસાવડાએ ટીકા પણ કરી હતી. તેઓએ જે અધૂરું કામ છે તેને લઈ ટીકા કરી હતી. એરપોર્ટમાં પાણી તંગી અને બાંધકામ કાચું કરાયું હોવાની વાત પણ જય વસાવડા તરફથી કરવામાં આવી હતી. કામચલાઉ માળખા પર એરપોર્ટ બન્યું હોવાનો આરોપ પણ જય વસાવડા દ્વારા લગાવવામાં આવ્યો હતો. જય વસાવડાના આક્ષેપના એક વર્ષે જે સત્ય છે તે સામે આવી ગયું છે.
અત્યારે રાજકોટના સાવ નવા બનેલા ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર, જે કહેવાય છે રાજકોટનું એરપોર્ટ, પણ ખરેખર રાજકોટથી 31 કિલોમીટર દૂર હીરાસર નામના ગામે આવેલું છે.
હું તમને એ એરપોર્ટ જોઈ લ્યો, માનનીય વડાપ્રધાનશ્રીએ એનું ઉદ્ઘાટન કરેલું અને નરેન્દ્રભાઈ તો ગુજરાતમાં હતા ત્યારે પણ જે પ્રોજેક્ટ કરતા એ જેવા તેવા તો કરે જ નહીં, ડિઝાઇનની રીતે, પ્રેઝન્ટેશનની રીતે અદ્ભુત હોય. આ તો જાણે કોઈ ઉત્સવ ચાલ્યો હોય અને એમાં મેકશિફ્ટ એરેન્જમેન્ટ માટે કે કોવિડની હોસ્પિટલ માટે કાર્ડબોર્ડના બોક્સ બનાવ્યા હોય એવી રીતે એરપોર્ટ ઊભું કરી દેવામાં આવ્યું છે. એન્ટ્રી ગેટ તમને દેખાશે, ત્યાંથી સીધી સિક્યુરિટી છે, બે જ શોપ છે, બાકી બધા સફેદ રંગના કોઈ એસ્થેટિક સેન્સ વગરના ચોકઠા છે. અને આ ટોયલેટ જે છે જેની અંદર હું ગયો તો એ ટોયલેટની અંદર એક ભાઈ ઊભા હતા અને એણે મને એમ કહ્યું કે ભાઈ, અહીં પાણી જ નથી આવતું, અમે પછી સુવિધા માટે બે પ્લાસ્ટિકની બોટલ રાખી છે. મેં કહ્યું કે હજી શરૂ થઈ ગયું અને આટલા દિવસો થઈ ગયા 2-3, તો હજી નથી આવતું, તો તમે કોઈને કહો. તો એ કહે કે તમારા જેવા મોટા માણસો કે ભણેલા માણસો કોકને કહે તો ખબર પડે, એટલે આ કહી દીધું. તો આવી તો વિચિત્ર વાત છે કે ભાઈ ઇન્ટરનેશનલ એરપોર્ટમાં શરૂ થઈ ગયા પછી અને આટલા ધામધૂમથી આટલા નગારા વગાડ્યા પછી પાણી જ નથી ટોયલેટમાં. અને આટલી બેઝિક ડિઝાઇન, 31 કિલોમીટર દૂર જેટલા ઇન્ટરનેશનલ એરપોર્ટ છે અમદાવાદના, વડોદરાના, સુરતના, એ કોઈ ગામથી આટલા દૂર નથી. ગામથી જ છેવાડે હોય એરપોર્ટ જમીનને મુશ્કેલીઓને કારણે, પણ 31 કિલોમીટર દૂર બીજા જ ગામમાં હોય રાજકોટનું એરપોર્ટ અને બધી ફ્લાઇટો અહીં ડાયવર્ટ.
તો આ જે વિડીયો છે તે એક વર્ષ પહેલાનો વિડીયો છે અને જાણીતા લેખક જય વસાવડાએ આ વિડીયો બનાવ્યો છે. ત્યારે તેઓએ રાજકોટનું જે એરપોર્ટ બનાવવામાં આવ્યું હતું, જે આખું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું હતું, જે પાણીની તંગી હતી તેને લઈ અને આખો એક વિડીયો તેઓએ બનાવ્યો હતો અને જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. અધૂરા કામે એરપોર્ટનું ઉદ્ઘાટન કરી દેવામાં આવ્યું હોવાની વાત પણ તેઓએ કરી હતી અને બિલકુલ એ વાત આજે સાચી સાબિત થઈ રહી છે, કારણ કે માત્ર હજી એક જ વર્ષ થયું છે અને ગેટની ઉપર જે કેનોપી બાંધવામાં આવી હતી તે કેનોપી નીચે તૂટી પડી છે. ત્યારે અહીંયા કોઈ જાનહાનિ થાય તો તેના માટે જવાબદાર કોણ? ઉદ્ઘાટનો કરવાની આટલી ઉતાવળ કેમ જોવા મળતી હોય છે? જ્યારે કામ પૂર્ણ ન થયું હોય ત્યારે કામ થઈ ગયાનો જશ લેવાની આટલી ઉતાવળ કેમ જોવા મળતી હોય છે? તે પણ એક વિચારવા જેવી બાબત છે. આ બંને દ્રશ્યો અત્યારે હાલ આપ વિન્ડોમાં જોઈ રહ્યા છો. એક વિન્ડોમાં આપ જોઈ રહ્યા છો કે જે સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું તે દ્રશ્યો જોયા, તો બીજા દ્રશ્યો એ બતાવે છે, ચાડી ખાય છે કે કામ બરાબર રીતે નથી થયું. આવા તો અનેક ઉદાહરણો આપણે આપણા ત્યાં જોયા છે કે તમામ પ્રકારની બાબતોને લઈ અને લોકાર્પણમાં આપણે ઘણા સુરા હોઈએ છીએ, પરંતુ પાછળથી જે સ્થિતિ હોય છે તે આપણને સામે આવતી જ હોય છે.